હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. સવારના વાગી ગયા છે 10 અને આપણે પહોંચી ગયા છે શ્રી રામદેવ પીર મંદિર, શ્રી નકલંગ ધામ ઇન્દ્રાણા ને દર્શન કરી લીધા છે. અને હવે આપણે જવાનું છે દળવા, જવાનું છે પગે લાગવા. આજે રવિવાર છે, આપણે જ્યારે પહોંચાય ત્યારે રવિવારે આપણે જઈ શકીએ. એટલે કે હું તો દર રવિવારે તો પહોંચાય તો જાઉં છું, બાકી દર રવિવારે તો હું જાઉં, બાકી ગમે ત્યારે પહોંચાય ત્યારે હું વયો જાઉં છું દર્શન કરવા માટે. તો હવે અત્યારે જવાનું છે આપણે દળવા જવાનું છે અને ત્યાંથી આપણે એક કપડાની ઝોલ લેવા જવાનું છે. તો ચાલો હવે આપણે દળવા જવા માટે નીકળીએ. મિત્રો, દળવા પહોંચી ગયા છે અને અંદર તો શૂટિંગ ઉતારવાની આપણે મનાઈ છે, એટલે તમને બહારથી જ બતાવી દઉં છું, કેમ કે અંદર શૂટિંગ ઉતારવાની મનાઈ છે. અને પબ્લિક પણ આજે વધારે છે, કેમ કે આજે રવિવાર છે એટલા માટે. અને અંદર શૂટિંગ ઉતારવાની મનાઈ છે તોય આપણે જઈએ. આવું મંદિરમાં તો નહીં ઉતારવા દે, સાવ અંદર તો મનાઈ છે ઉતારવાની. પહેલાં આપણે એક અગરબત્તી લેવાની છે, લઈ લઈએ. તો મિત્રો અગરબત્તી લઈ લીધી છે અને જઈએ છે અંદર આપણે. મંદિરની અંદર શૂટિંગ તો નહીં ઉતારવા દે મિત્રો, કેમ કે અહીંયા શૂટિંગ ઉતારવાની મનાઈ છે. ચાલો હવે આપણે દર્શન કરી લઈએ. તો મિત્રો શૂટિંગ પણ ઉતરી ગયું છે અને તમે પણ દર્શન કરી લીધા, મેં પણ દર્શન કરી લીધા. બાકી અંદર વિડીયો ઉતારવાની મનાઈ છે, કોઈ જોતું હોય તો વિડીયો કોઈ ઉતારવા દે એમ છે નહીં. આ તો છાનમુનો વિડીયો ઉતારેલો હતો એટલે વારો આવી ગયો, બાકી અંદરથી કોઈ વિડીયો ઉતારવા દે એમ છે નહીં. તો હું નીકળી ગયો છું હવે બાટવાના રસ્તે અને જવાનું છે આપણે હવે એક કપડાની જોડ લેવા જવાનું છે. તો ચાલો હવે આપણે દુકાને જઈને મળીએ. મિત્રો બાટવા પહોંચી ગયા છે અને જો સાંઈ કૃપામાં કપડાં લેવા માટે પહોંચી ગયા છે અને ભાઈ હજી મોબાઈલમાં વાત કરે છે, મોબાઈલમાં વાત કરી લે પછી આપણે જઈએ. જઈએ તો ખરા, હાલો ને.
આપણે અહીંથી કપડાં લેવાના છે, તો ચાલો હવે આપણે કપડાં લઈ લઈએ. તો મિત્રો, કપડાં લેવા માટે પહોંચી ગયા છે સાઈ કૃપા માટે. આ ભાઈ એમ પૂછે કે તમે શું લેવા આવ્યા? અહીંયા કઈ શાકભાજી જ ના મળે, શાકભાજી લેવા આવીએ. તો હાલો હવે સરસ મજાના કપડાં બતાવી દો, એટલે અમે લઈ નાખીએ. તો મિત્રો, બધું લઈને પહોંચી ગયા છે. જો ભજીયા બનાવવા, કુંભણિયા બનાવવાના છે અને સાદા પણ છે, કેમ કે ફઈ ને એ ફુવા ને બી આવ્યા છે, એટલે ભજીયાને બનાવવાના છે આપણે. તીખા ભડકા જેવા મરચાં છે આ, પણ આમાં કદના મરચાં નાખતા ભૂલાઈ ગયા છે, તો થોડાક નાખી દઈએ. થોડા નખાય, થોડાક આ નખાય, એટલે હું વાંધો ન આવે એમ. બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો હાલો તમે ભજીયા ખાવા, કેમ કે આજે ભાઈને રવિવાર છે એટલે પેટ ભરીને જમવું જોશે. ચાલો હવે ભજીયા બનાવી લઈએ. તો મિત્રો, જો કુંભણિયા ભજીયા ચાલુ થઈ ગયા છે બનાવવાના. લોટ બોટ ને બધું ધોઈ નાખ્યું છે, તીખા મરચાં અને બધું કમ્પ્લીટ થઈ ગયું, હજી ચડે છે હજી તો. ચાલો હવે છેલ્લું શૂટિંગ તો નથી, હજી તો વાર લાગશે, કેમ કે હજી આપણે છે ને ફુલવણી ભજીયા પણ કરવાના છે. અત્યારે તો કુંભણિયા હાલે છે સરસ મજાના. તો ચાલો હવે બાય.
મેથીનો.